તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર તમારા પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગીર ઓળખી જોઈ શકો છો, એટલે કે ગીર વાછરડી જોઈ શકો છો. તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ મિત્રો, તો તમે એની હાઇટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ કલર છે. સાથે સાથે તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, નાના સિંગ છે અને કાનકટ પણ બહુ સારી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે વાછરડી છે મિત્રો, એ હાઇટ અને વેલે લંબાઈ પૂરતી લાંબી છે, એ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. પણ હવે આ વાછરડીની તમને આગળ વાત કરીએ કલર કોમ્બિનેશન વિશે, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે લીલડા કલરમાં વાછરડી છે. હવે આ જે વાછરડી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આજે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાલ 2 વર્ષની થઈ છે એમ વાછરડીના માલિકનું કહેવાનું છે. અને એની કિંમત વિશે વાત કરીએ તો આપણે 35,000 રૂપિયા તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ વાછરડીના માલિકે વાછરડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આજે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે ગામની વાત કરું તો કે ગામ નડિયાદ, તાલુકાની વાત કરું તો કે તાલુકો નડિયાદ અને જિલ્લાની જો તમને વાત કરીએ તો કે જિલ્લો નડિયાદ. તો મિત્રો, આજે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ નડિયાદમાં જ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. અને મિત્રો, વાછરડી રૂબરૂ જોવા જાઓ એ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો વાછરડી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે વાછરડીના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ ભૂલતા નહીં. હવે આ એક નંબર ઉપરની જે વાછરડી હતી એ વાછરડીની જે કંઈ માહિતી હતી એ બધી મેં તમને આપી દીધી. તો હવે આ વાછરડીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ તો મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે આ ગીર ઓળખું જોઈ શકો છો મિત્રો, તો આ જે ઓળખું છે એ ઓળખું વેચાવા આવેલ છે. એની વાત કરીએ તો તમે એની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટની વાત કરીએ તો હાઇટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને વેલે લંબાઈ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સાથે સાથે તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો, એના કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે કાબરો કલર છે. હવે મિત્રો, આજે છે વાત ઓળખો એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની વાછરડી. હવે નીચે વાછરડી છે. હાલ પેલું વેતર વિહાણી છે. કેટલા મહિના થયા વિહાણી એ વાત કરું મિત્રો તો 5 મહિના થયા વિહાણી છે. અને તમને દૂધની વાત કરીએ તો 3.5 લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. અને એની કિંમતની વાત કરીએ તો 35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એના માલિકે એની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ 35,000 રૂપિયા કિંમતની વાત પૂર્ણ થઈ અને હવે આગળ વધીએ તો આજે છે ગાય એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો સુત્રાપાડા અને જિલ્લાની વાત કરું ને મિત્રો તમને તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો સુત્રાપાડા છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછરડીના એટલે કે આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ગાય છે એની જે કંઈ માહિતી હતી એ બધી માહિતી મેં તમને આપી દીધેલ છે. અને જો તમને આ ગાય ગમતી હોય ને લેવાનો વિચાર હોય તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ખોટા ફોન કરી અને ગાયના માલિકને હેરાન ન કરતા. હવે આ બીજા નંબર ઉપરની ગાયની જે કંઈ વાત હતી એ પૂર્ણ કરીએ છીએ અને ત્યાંથી આપણે આગળ વધીએ. તો હાલ તમે જે આ ત્રીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. અને મિત્રો, આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે મિત્રો, માકડો કલર છે, સિંગ પેટર્ન પણ બહુ સારી છે. અને મિત્રો, અડર ક્વોલિટી પણ બહુ સારી ગાય છે. હાઇટે અને વેલે લંબાઈ જે છે એ પૂરતી છે, લાંબી ગાય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો ગાયના વેતરની વાત કરું તો ત્રીજું વેતર છે અને બીજા વેતરમાં આખા દિવસનું 14 લીટર એટલે કે પર ડેનું 14 લીટર દૂધ હતું અને એક ટાઈમનું 7 લીટર જેવું દૂધ. અને આ ગરમીની જવાબદારી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની કિંમત વિશે વાત કરીએ તો 37,500 રૂપિયા કે એટલી કિંમત ગાયના માલિકે રાખેલ છે, એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમને તાલુકાની વાત કરું ને તો કે તાલુકો બોટાદ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો બોટાદ. તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ બોટાદમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને મિત્રો, તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે જ્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે ત્રીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતી મેં તમને આપી દીધી. તો હવે આપણે અહીંથી આ ત્રીજા નંબર ઉપરની ગાયની વાત જે છે એ આપણે પૂર્ણ કરશું અને ત્યાંથી આપણે આગળ વધીએ તો ચોથા નંબર ઉપરની જે મિત્રો તમે આ ગાય જોઈ શકો છો, તો આ ચોથા નંબર ઉપરની ગાય અને પાંચમા નંબર ઉપરની જે ગાય છે એ બે એક જ માલિકની છે અને એની એકસાથે કિંમત રાખેલ છે. એટલે હું તમને એની કિંમતની જે કંઈ વાત છે આના પછીની જે પાંચમા નંબર ઉપરની ગાય બતાવું એમાં કરવાનો છું, એટલે વિડીયોમાં તમે છેક સુધી બન્યા રહેજો. આ ગાયની વાત કરીએ તો ગાયની તમે કાન કટ, સિંગ પેશન, સાથે સાથે વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે આ જે ગાય છે એ ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે અને હાઇટે અને વેલે લંબાઈએ જે ગાય છે એ પૂરતી લાંબી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે મિત્રો, આ ચોથા નંબર ઉપર ગાયની જે કંઈ વાત હતી એ મેં તમને આપી દીધી અને આ બેની કન્ડિશન પણ હું તમને પાંચમા નંબર ઉપરની જે ગાય આવશે એમાં હું તમને જણાવી દઈશ. તો હવે આપણે વાત કરીએ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ એની વાત કરું તો કે ગામની વાત કરું ને તો તમને કે ગામ કંટોલિયા અને તાલુકો ભાણવડ. તો મિત્રો, આ જે ગાયું છે એ તમને તાલુકો ભાણવડમાં ગામ કંટોલિયા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે ને તે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે એ તમે ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપર ગાયની જે કંઈ વાત હતી એ વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને મિત્રો, આ જે પાંચમા નંબર ઉપરની જે ગાય હું તમને બતાવીશ એ અને ચોથા નંબર ઉપરની ગાય મેં તમને આગળ વાત કરી એ બે એક જ માલિકની છે. હવે આ ગાયની તમને વાત કરું પાંચમા નંબર ઉપરની, તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. મિત્રો, હાઇટ અને વેલે લંબાઈ જે છે એ પૂરતો લાંબી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો ચોથા નંબર ઉપરની અને પાંચમા નંબર ઉપરની જે ગાય છે એ ગાયના વેતરની વાત કરીએ આપણે તો ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને હાલ 2 મહિનાની કાચી છે બે ગાયું, એટલે કે 2 મહિનાની વિહામાં વાર છે એમ આ જે ગાયું છે એના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપરની અને ચોથા નંબર ઉપરની બે જે ગાયું છે એની કન્ડિશન તો મેં વાત કરી દીધી, એટલે કે મારી પાસે જે કંઈ માહિતી હતી માહિતી મેં તમને આપી દીધી. પણ હવે એની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે હાલ જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 50,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયોની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાયું છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ ફરી એક વખત જણાવી દઉં તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગામની વાત કરું તો કે ગામ કંટોલિયા, તાલુકાની વાત કરીએ આપણે તો કે તાલુકો ભાણવડ. તો મિત્રો, ભાણવડ તાલુકાનું ગામ કંટોલિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ ગાય તમે રૂબરૂ જોવા જાવ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે તે ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપરની જે ગાય હતી અને ચોથા નંબર ઉપરની જે ગાય હતી એની માહિતી હવે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. અને હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો હાલ તમે જે આ છઠ્ઠા નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ મિત્રો તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરું તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. કદકાઠાની વાત કરીએ મિત્રો તો કદકાઠું પણ આ ભેંસનું બહુ સારું છે, એ તમે સ્ક્રીન ઉપર જોતા જ તમને ખ્યાલ આવી જતો હોય છે. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની વાત હવે આપણે આગળ વધારીએ અને આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ વાતની વાત કરું તો આ જે ભેંસ છે એ ભેંસના વેતરની વાત કરું મિત્રો તો પહેલું વેતર છે અને તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. પહેલાં વેતરમાં ભેંસ છે અને આ જે ભેંસ છે હાલ 1 મહિનાની કાચી છે, એટલે કે મહિના દિવસની વિહાઓમાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની જે કિંમત છે એ 95,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસની કિંમત છે એની વાત થઈ ગઈ. હવે આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરીએ આપણે તો કે ગામ ચાવિંડી, તાલુકાની વાત કરું તો કે તાલુકો જામકંડોરણા.
અને જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો જામકંડોરણા છે, ત્યાં ગામ ચાવિંડી આવેલ છે, ત્યાં તમને આગળ પ્રોપર એટલે કે ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ ભેંસ તમે જો રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ભેંસના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ મિત્રો તમે ભૂલતા નહીં. હવે આ છઠ્ઠા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો સાતમા નંબર ઉપર જે તમે આ સુવર્ણ કપિલા વાછડી જોઈ શકો છો. તો મિત્રો, આ સુવર્ણ કપિલા વાછડી વેચાવા આવેલ છે, એની તમે સિંગ પેટર્ન, કાન કટ આ બધી વસ્તુ જોઈ શકો છો. હવે મિત્રો, તમે જો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ જે છે એને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે મિત્રો, ફરી એક વખત આપણે આ વાછડી ઉપર આવી જઈએ તો આ જે સાતમા નંબર ઉપરની જે વાછડી છે એની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ હવે એની કિંમતની જે કંઈ વાત છે એ તમને એના માલિકે મને કરેલ છે તો એ હું તમને જણાવી દઉં. તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે વાછડી છે એના માલિકે એની કિંમત 8000 રૂપિયા રાખેલ છે, એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો, આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામની વાત કરું તો ગામ ઝાડિયા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ ઝાડિયા આવેલ છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા આ વાછડી મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ જે યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર એડ કરી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.